વાત કરીએ rajkotની તો rajkot જિલ્લાના ભાયાવદરના ખીરસરા ગામે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના બે સ્વામીઓ વિરુદ્ધ મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ખીરસરામાં ચકચાર મચી ગયો કે જ્યાં ગુરુકુળમાં પહોંચતા જ ગુરુકુળના ગેસ્ટ હાઉસ કે જ્યાં સ્વામીએ મહિલા સાથે દુષ્કર્મ ગુજારેલ ત્યાં લોક મારી દેવામાં આવ્યા હતા અને ગેસ્ટ હાઉસની બહાર ચપ્પલો ઘણા હતા. ગેસ્ટ હાઉસની અંદર પણ અવાજ આવતો હતો, છતાં દરવાજો કોઈ ખોલતા ન હતા. ત્યારે અહીંના ગ્રામજનોએ આક્ષેપ કરેલ કે આ સ્વામી દ્વારા અગાઉ પણ આ પ્રકારનું કારસ્તાન કરેલ, પણ લાગવગના કારણે બચી ગયેલ. ત્યારે ફરી આવું કૃત્ય કરતા હવે ગામમાં પગ નહીં મૂકવા દઈ તેવો રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે ગુરુકુળના વ્યવસ્થાપકના જણાવ્યા અનુસાર આ સમગ્ર બાબતની જાણ મીડિયા મારફતે થઈ અને ખરેખર આવું કૃત્ય થયું હોય તો સજા થવી જોઈએ. ત્યારે હાલ ખીરસરા ગામમાં દુષ્કર્મની ફરિયાદને લઈને ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે હજુ ભાયાવદર પોલીસ દ્વારા એક પણ કથિત આરોપીને પકડી શકી નથી.
આ બારામાં સમગ્ર ઘટનાક્રમ શું?
આ બાબતમાં અમે જો કે કાંઈ જાણતા જ નથી. અમને મીડિયા મારફત ટીવીના અમે જોતા હતા માધ્યમથી અમને એવું જાણવા મળ્યું કે આ ખીરસરા ઘેટિયાની અંદર આ આ વસ્તુ એક ટીવીના ચેનલમાં આવતી હતી. આ બાબત અમે કાંઈ જાણતા નથી અને એ ક્યારે આવ્યા હતા, લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી. કોઈ જાતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી. ભાઈ તો અમને ક્યાંય ખ્યાલ ના હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી, તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે? અમે તો બીજું શું કહીએ કે આ સંસ્થા તો અત્યારે આ આમનામ છે, ચાલુ છે. મને વિશાલે ઢેલાભાઈ ઉર્ફે એને કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા આપણે મીડિયાવાળાની આવ્યા છે અને માણસો ગામના આવ્યા છે, તો એના અનુસંધાને હું અહીંયા આવ્યો છું. હવે એ તો અમને કાંઈ ખ્યાલ નથી.
આ મહિલા દ્વારા એવું કહેવામાં, ફરિયાદમાં એવું પણ જણાવવામાં આવેલ છે કે તેમના ઉપર ત્રણ વર્ષથી બળાત્કાર કરવામાં આવેલો હતો. તો આ બાબતે આપ કોઈ જાણા એ બાબતની જાણ છે?
ના, અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી. કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારેય. ભવિષ્ય
તમને જાણ થઈ પછી તમને કેવું લાગે છે આવું?
આ ખરેખર તો હોવું ન જોઈએ. જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો એની સજા થવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ. અમે તો બીજું શું કહી શકીએ? જો એમને ટ્રસ્ટ
જ છે. એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂરી હતી,
કેટલા સમયથી આવ્યા?
એના ઘણા વર્ષ થઈ ગયા. એટલે આવ્યા ને શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ બે કે ત્રણ વર્ષ થયા છે.
આવું દુષ્કર્મ જેવું કૃત્ય અહીં સંસ્થામાં થાય, તમને કેવું લાગે ગામ લોકોને?
ગામ લોકોને આ સ્વામી અહીં રહેવા જ ના જોઈએ.
તમારા ધ્યાનમાં આવી કેટલા ઘટના?
આ ત્રીજી ઘટના છે.
આ આ ત્રીજી ઘટના છે તો અત્યાર સુધી કેમ બહાર?
પછી સ્વામીજી ગમે એ લાગવગ કરીને બોધું કરી નાખ્યું. છોકરી મંદિરની અંદર હતી શંકરની.
રામ.
ખબર કેમ પડી કે છોકરીને?